એ ગોકુળિયા, તારે જવાનો ટાઈમ નથી થઈ ગયો?
હા
બસ આવી ગઈ છે.
હે ગગા શેઠ, ક્યાં જવાનું?
લે એ તાર ગામડે ન જવાનું તું ધૂળેટી કરવા?
હે ગગા શેઠ, હોળી ધૂળેટી કરવા જવાનું હતું. પછી મેં મારા બાપાને ફોન કર્યો કે નહીં, તેને મને ના પાડી.
કેમ ગોકુળિયા ના પાડી?
ના જ પાડે ને, એ એમ કીધું કે હોળી ધૂળેટી કરવા અહીંયા નો આવતો. સમજો ગામમાં કે કૂતરું હડકાયું થયેલું છે અને બધાને કરડી ગયું, તને કરડી જાય ને તો ચૌદ ઇન્જેક્શન લેવા પડશે.
તોડ નો થતો ગોકુળિયા.
પછી મેં કીધું પરમ આઈના કરી નાખું.
હા એ લાલુ દાદા બેહો બેહો.
બેઠો બેઠો લાલુ દાદા.
હે ગગા શેઠ, મારે બેહવાનો ટાઈમ નથી અત્યારે, હું સેવા કરું છું.
એટલે બોલો, તમારે બે આવવાનો સમય નથી? એટલી બધી હું ઉતાવળ છે ને એટલી બધી હું સેવા કરો છો તમે? રોજ તો નવરા રખડતા હો.
હે ગગા શેઠ, આમ જો સાંજે હોળી છે કે નહીં?
હા
હે, એટલે હું બધાના ઘરે હે ને લાકડા માંગવા નીકળ્યો છું.
લે એ ગગા શેઠ, દર વખતે તો ગેરૈયા લાકડા માગવા આવે, આપણે તો લાલુ દાદા ગેરૈયા બનીને આવ્યા.
એ એ ગોકુળિયા સેવા કરે સારું કહેવાય, પણ લાલુ દાદા છે ને લાકડા નથી અમારા ઘરે.
હા હે
હે ગગા શેઠ, એ આમ પડ્યું લાકડું મોટું જબર થળિયું છે, એ આપી દો ને.
એ ગોકુળિયા દેખાડા હું કામ
મારે ફાડવું પડે, એ હળગાવું કેમ ચૂલામાં?
બીજા આપણે હું હળગાવીશું પછી રાંધવા,
કાપી આવશું નહીં લેતા. લાલુ દાદા ઓરડો પડ્યું નહીં લેતા જાવ, વાડામાં તો પડ્યું.
હા તો કઈ વાંધો નહીં.
લઈ જવા દો ને ગગા શેઠ, દાન કરવી તો સારું આમ તું હોળીમાં.
એ વાત છે.
તો
હે ગગા શેઠ, ગોકુળી આમ જો સાંજે હોળી છે તો આવજો પાછા બે.
હા તો કાંઈ વાંધો નહીં, આવશું.
હા
હા ગોકુળિયા તું સેવા કરવા માંડને.
હે ગગા શેઠ, મારે એવી સેવા નથી કરવી હો. હજી મારી ક્યાં ઉંમર થઈ ગઈ સેવા કરવાની? લાલુ દાદા ગઢા થઈ ગયા એટલે સેવા કરે.
હાલો ડાળિયા ખજૂર ને ધાણી અને એની આરે પિચકારી મફત મફત મફત. હાલો આવી જાઓ આવી જાઓ ભાઈ, ખાલી કરવાનો ભાવ વેલા તે પેલા આવી જાઓ આવી જાઓ. એ લાલુ બાબા, આ જો ખજૂર ને ધાણી ને એવું બધું લાવ્યો છું, લઈ લો ખાવા.
હે મસ્કા, હવે તું ખા.
એ પણ કાલ તો તમે કહેતા હતા મારે ખાવાનું છે એમ, તો લઈ લો ને.
હા પછી તો કાલ ખાવાની હતી, આજ નહીં.
હા પણ કાલ ખાવ કે આજ ખાવ, હું ફેર પડે, લઈ લો લઈ લો.
એ ફેર પડે.
એ લાલુ બાબા, આ બાવળું થડ ક્યાં ઉપાડ્યું?
હે મસ્કા, આજ હોળી છે કે નહીં?
હા હા
એટલે હમણાં બધાના ઘરે માંગવા જાઉં છું.
ઠીક, સેવા કરો છો એમને?
હે મસ્કા, સેવા નથી કરતો, આમ જો આજ હોળી છે કે નહીં, એટલે બધાના ઘરે હું લાકડા માંગવા જાઉં છું. એટલે લાકડાની કોઈ ના પાડવાના નથી. હા હા, એટલે એ બધા લાકડા આપે ને, મારા ઘરે આમ જો મોટો ઢગલો કર્યો લાકડાનો.
હા હા, હોળી છે એટલે કોઈ લાકડા ના ન પાડે
હા, પછી હાલના વેચી આવવાના, એટલે પૈસા મળી જાય કે નહીં હોળીના બાને.
એમ નહીં તો હોળી છે જ્યાં તમે નિમકોને જ જતા?
ના ના મસ્કા, ઘરે ભેગા કરું છું. અને આ મને ઉતાવળ છે હજી, જો આ લાકડું મૂકીને બાપા આજરો માંગવા જવાનો છે.
ઠીક, હા જાઓ જાઓ. બોલો લ્યો, કેવા માણસો છે, લાકડા વેચીને પૈસા કમાય છે હો. હાલો ડાળિયા ખજૂર ને ધાણી ધાણી.
એ ગગા શેઠ, રાંધવાનું નથી? હું હા ભ ધરાઈ ગયા.
એ ગોકુળિયા, રાજભર ને જો ધાન ખાઈને દિવસ કાઢી લે.
એ કાકા શેઠ, એમ કાંઈ થોડું હાલે? તમે ડાળિયા ને ખજૂર ને એવું કાંઈ લાવ્યા નહીં, ખાલી ધાણી જ લાવ્યા.
એ ગોકુળિયા, ડાળિયાનો ખજૂરનો કેટલો ભાવ હતો તને ખબર છે? નામ નો લેવાય એટલો ભાવ હતો.
ના, આની કહેતા હતા ગામડે વહી ગયો હોત તો સારું હતું.
આ તો પણ વહી જવાય ને ગામડે.
ના ના, ત્યાં નથી જવાય એવું. ત્યાં કૂતરું સ્ટેશનમાં જ બેઠું, બસમાં સીધો ઉતરું એટલે કરડી જાય. હા ભાઈ, આમ તો કાકા શેઠ, મેં ધૂળેટી ને ધૂળેટી ને એવું કાંઈ કરવાના જ નથી.
એ ગો કાંઈ ને
ના ના, ઘરની બહાર જ નથી નીકળવાના કોઈ.
તો ગોકુળિયા હે ને આપણે કાલ આટલું પીસ કરીને કરી લે, બધું લઈ જાય.
હા તો એ લઈ આવી લ્યો.
બખલા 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 બખલા, લાવો બાજરો.
આ એ કાકા શેઠ, આ કેવું ગીત ગાયું?
એ લાલુ દાદા, હરખું તો ગીત ગાવ કાંઈ તો બાજરો આપી કે નહીં?
એ એ ગગા શેઠ, આ નવું ગીત નીકળ્યું.
નવું ગીત ખાલી બાજરો આપો એટલું જ સમજાણું.
હા, લાવો બાજરો. એ ગગા શેઠ, એ ધાણિયા ખિસ્સામાં નાખી દો અને બાજરો આમાં નાખી દીજો.
આ ધાણી આપી નહીં હાલે
નહીં, બાજરો દેવો પડશે.
તો કાકા શેઠ ધાણી શું કરવા પેલા આપી?
હું કો બચી જશે ગોકુળિયા.
આપો બાજરો હવે.
બાજરો લેતા જાઓ.
આ બકવા દે એવા છે, આ બધું લઈને જાય એવા છે, અને પેલા દેવાય જ નહીં કાંઈ.
હા, હવે ગોકુળિયા, સાંજ પડે ને ત્યાં ઠેલો ભરી નાખવાનો બાજરાનો.
હા હા,
લાલુ દાદા, આ સબૂતરે નાખશો ને બાજરો?
ના ના ગગા શેઠ, ઘરે રોટલા બનાવીને ખાઈશ.
હે એલા પર સબૂતરે નાખવાના હોય, ઓખલો બોખલો માગો ઈ.
એ ગોકુળિયા, જો બાજરું ભેગું કરો ને તો મારે એક વરે લગી વાંધો નહીં રોટલા ખાવામાં.
હા હા, જાઓ જાઓ.
હા, થોડીક જાણી લેતો
એ આપી તો છે એલા.
હું કહું.
લે બોલ.
એ ગોકુળિયા, હાલ આપણે ઓખલો પોખલો માગવા વહી દે, આપણે બાજરો ભેગો થઈ જાય.
હું એ હા હોય એ વાત હશે. હાલો હાલો, ધાણી મૂકો, ઓખલો બોખલો માગવા આવી જાય.
ઓખલો બખલો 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 બખલો, લાવો બાજરો.
એ લાલુ બાબા, પણ હરખું ગીત તો ગાવ, હું બોખલો બોખલો કરો છો?
એ મસ્કા, એવો ટાઈમ નથી ગીત ગાવાનો. આમ જો આંચ પડે ને કે આખો ઠેલો ભરવાનો છે બાજરાનો.
એવું છે?
હા, એ હા બેન, એ ઓખલો બખલો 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 બખલો, લાવો બાજરો.
હા હા,
હા, ઘરની બહાર ઉભા રહું, ના આવું છું હમણાં. બાજરો લાય જલ્દી.
કેટલી ઉતાવળ પણ એમ.
હા,
હા, પણ લાલુ બાબા એક કામ કરો, કાલ આવજો.
કાલ. હા, હે તો આ જાણી લેતો જાઓ.
એ ધાણી મૂકો, ઈ વેસવા લીધેલી છે.
તો કાલ આવું?
હા હા, કેવા માણસો છે બોલો, કાલનું કીધું ત્યાં માની ગયા, કાલ થોડું કોઈ માગવા આવે.
હા, ચાલ ને કાલ આવી.
ગગા શેઠ જલ્દી કોથળો પોળો કરો ને મસ્કા નાખ લે આમાં.
હું પણ આ તો ગીત તો ગાવ હરખું
માગવા આવ્યા ને બાજરો ને એવું. હા, ઓખલો દે બોખલો દે, મારા ઘરનું માણું દે, જલ્દી બાણું દે ને ગુણી દે.
ગુણ દઉં.
ગગા શેઠ વધારે મગાઈ ગયો બે માણસ.
એ બે મારા દે જાય, અમાર બે નું એક એક મારો. હાલ
હવે ના ના ગગા શેઠ, જે જે ને પ્રેમથી લઈ લેવાનું હોય. ઉભા રહો, લો એક એક ધાણી ખાઈ લો બે.
એ એક એક દાણે ને આ પડીકું આપી દે તો.
હા પણ વાંધો નહીં, હાલો આજ તો તમને હું ના પાડવી. હાલો ભાગો ભાગો હાલો.
બાજરો તો દે.
એક ગગા શેઠ આ પડીકા લીધા ને એમાં બધું આવી ગયું હવે.
હા તો કાંઈ વાંધો નહીં ગગા શેઠ, હાલો લાલુ બાબા આમ ક્યાં દોડા દોડ.
હા
હા જાઓ જાઓ, નકર લાલુ બાબા બધું પૂરું કરી નાખશે ત્યાં. હાન પડવા આવી છે અને હમણાં ઓખલો બોખલો માગવા વાળાની મારી દુકાને લાઈન થશે, તો એ બધાને હું એક એક પડીકું આપીશ ને તો મારી દુકાન આખી ખાલી થઈ જશે અને હું છે ને હાવ નૈરો થઈ જાય. તો હવે એક કામ કરું, દુકાન બંધ કરીને છે ને ઘરે વયો જાવ અને કાલ મળશું હવે ધૂળેટીમાં.
એ ગગા શેઠ એવો કલર કેટલો લાવ્યા?
એ ગોકુળિયા તો મેં સ્પેશિયલ બનાવ્યો.
શેનો છે? કેહુડાનો છે?
હા
એ વગાડા તો આ કલર જો ગગા શેઠ એક ફેરી. હા સીધા લાલ લાલ ઘૂમ ને પીળા.
પણ હળવું હળવું બગાડવાનું હોય, તું તો મારા છો.
એ ગગા શેઠ કોરા કલર થી રમવાનું હોય.
ગોકુળિયા કઈ હું બગાડવા? એ પીટુરાતી
આ
ગોકુળિયા થોડોક આપણે બગડી જઈએ એટલે વધુ ધૂળેટી નહીં પણ એવું લાગે.
હા હા હાથે બગડ્યું કા? એ રમવા વાળા હા ઓછા થઈ ગયા કા હવે?
હા બધા ગોકુળિયા ઘરમાં કરી જાય, હંતાઈ જાય ભાઈ.
એક કામ કરવી, હાલો મસ્કાની દુકાને જ આવી.
એ વાત છે, મસ્કાન બગાડી યાર.
હા હાલો હાલો
બોલો લ્યો, ગામમાં છે ને કોઈ ધૂળેટી રમવા વાળું છે જ નહીં, બધા છે ને આવીને આમ સાંડલો કરીને વયા જાય છે, કોઈ આખું બગાડી નાખે એવું બહાદુર ગામમાં રૂટ નથી હવે. હે આ બે ભૂત હાલતા હાલતા આવતા લાગે. ઓ ગગાજરનું મોઢું તો કેવું બગડ્યું છે. આવો ગોકુળભાઈ.
એ મસ્કા એ
હા
નાખો નાખો ગગા શેઠ કલર નાખો. હજી તો એમ નામ હવારમાં એમ નામ આટા મારે.
એ ગોકુળભાઈ, અલા પણ મારી દુકાન બગડે છે.
અરે બગડે હું નહીં,
એ ગગા વાસ તો જાવે પાણીમાં,
કેમ કે હુડાનું પાણી છે
કેવડાનું પાણી છે,
એ મસ્કા સ્પેશિયલ કલર મેં બનાવેલો છે.
હાથે બનાવ્યું.
પોદો નથી નાખ્યો ને એમાં.
ના ના હા ના હવે એક ગગા શેઠ બગાડો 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 બગાડો.
મને તો કલર આપો. એ ગોકુળભાઈ,
એ બગાડો બગાડો ગગા શેઠ.
એ બગાડો બગાડો એ બગાડો.
એ ગોકુળભાઈ,
એ બગાડો બગાડો ગગા છે.
એ ગોકુળભાઈ, પણ આપણે ખાલી બગાડવાની વાત છે, આ પેઠું ફાડી નાખ્યું.
એ ફાટી ગયું મસ્કા, પગે બગાડવા ગયો ને તી.
અરે કર્યો. એ બસ ગગા શેઠ ઉભા રહો, તમારા કલરથી તમને ને તમને બગાડવા હવે. લ્યો,
એ હવે તો આપણે જ બગડી લીધું. હાલો એક કામ કરી, લાલુ દાદાને બગાડવા જઈએ. હાલો.
ઈ કોરા છે.
હા, હજી મેં ગયા નથી ને ઘરે.
હાલો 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 હાલો.
હાલ
આજ બહાર નીકળવાનું થતું જ નથી. લ્યો આવી ગયા શેતાન. હે
નાખું કલર.
હા બગાડો.
હે એ ગોકુળભાઈ ઉભા રહો ઉભા રહો ઉભા રહો. એ મસ્કા, આમ જો આજ મેં હે ને મારું ભવિષ્ય એવું જોયું હતું ને મેં, આમ જો મારા કલર વાળું બગડવાનું જ નથી થતું આજ.
હું કલર વાળું બગાડવા નથી થતું, હવે આખા પીળા તો બગડ્યા છે.
એ મસ્કા, આમ જો એક નાનો છોકરો આવ્યો હતો ને તે મને આમ જો હળદરથી બગાડીને વયો ગયો.
એ લાલુ દાદા તો ગોય છાપો. હાલો
હા,
હે ગોળ જ નથી મારી આગળ.
એ લાલુ બાબા ખોટું બોલવામાં હો, બાર મહિના પરબે તમે ખોટું ન બોલતા. ખિસ્સા તપાસ કરો.
હા હા તપાસી લ્યો.
એ વાત નથી કરી, બગાડો. હું તો એમ કહું
હાલો.
હે
બગાડો બગાડો બગાડો.
એ પીતુડાતી,
બસ બસ.
લ્યો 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 લ્યો, શેનો કલર તમને?
હા હા હવે કલર મને આપવાનો, તમને બધાને બગાડું ને હવે.
હવે મસ્કાન બગાડો હવે. વાહ, હા રેડી. લ્યો એ
એ મસ્કા, આ ફાટલું પાટ ક્યાંથી પહેરી લેવો?
હા એ એ લાલુ બાપા, યા ગોકુળભાઈ ફાડી નાખ્યું. હવે હું ના પાડું છું કે રેવા જા પાટલું ખેસોમાં, તો કેમ જો ખેહીના ફાડી નાખ્યું.
હે
હવે છે ને મારે દર્જીની દુકાન જવું પડશે અને આ જો સિલાઈ મરાવી પડશે અહીંયા.
હવે એમ ક્યાંથી મસ્કા જતો?
એ નહીં લાલુ બાપા,
નાખો, ધાવા ન દેતા લાલુ બાબા. બા
એ બાપા.
લે, પાછો રિપેર કરાવીને પહેરવાની વાત કરે.
હે?
એ વસકા, એ પીતુડાતી.